નમસ્કાર દોસ્તો, નિર્માણ સ્પેશિયલમાં પંકજ સાથે તમારું સ્વાગત કરું છું. મિત્રો, આખા વિશ્વની ચિંતાનો વિષય હોય ને તો પ્લાસ્ટિક. પ્લાસ્ટિક માટે આખા વિશ્વ મુવમેન્ટ ચાલે છે, જાગૃતિ કેળવવા કાર્યક્રમ થાય છે કે પ્લાસ્ટિકનો બને એટલો ઉપયોગ ટાળવો, કાપડની થેલીઓ, કાપડની બેગો અને કાગળની બેગોનો ઉપયોગ હવે વધ્યો છે. એવા તબક્કે ભારતમાં જાગૃતિ કેટલી? જો એમાં ઘણા સમય પહેલા એક નિયમ બન્યો કે ચા હવે આ રીતે પ્લાસ્ટિક કપમાં નહીં અપાય, છતાંય કેટલાક લોકો એ કામ ચાલુ રાખ્યું. છેલ્લે પેપર કપ પર પ્રતિબંધ આવ્યો, તોય કેટલી કેટલી ઉપર પેપર કપ ચાલુ છે. થેલી જે શાકભાજીની એની છે એની ખાસ માત્રા નક્કી થઈ કયા ક્વોલિટીની થેલી હોવી જોઈએ, પણ બે રોકટોક ઉપયોગ ચાલુ છે. આવો જાણવા પ્રયત્ન કર્યો નગરજનો પાસેથી કે પ્લાસ્ટિક બાબતે કેટલી અવેરનેસ લોકોની વધી છે, કેટલો પ્લાસ્ટિકનો ઉપયોગ ઘટાડ્યો છે લોકોએ. આવો નગરજનો.
આ પ્લાસ્ટિકની થેલી એવોઈડ કરવા માટે આપણે કપડાની થેલી લઈ જવી જોઈએ.
બરોબર છે. આપણે કપડાની થેલી કેમ વાપરવી? પણ કેટલા વર્ષોથી તમે થેલી લઈને જાઓ છો ઘેરથી?
કાયમ કેટલા વરસ થયા? 18 વરસ થયા મને.
શું માનો?
પેલું પ્લાસ્ટિક જે આવે છે ને કંઈક માઇક્રોન ઓછું, એ રાખવું જોઈએ, કાં તો જેણે બી જોઈએ. અને આ રસ્તામાં કેટલી સવારથી 4 વખત ગાડી આવે છતાં લોકો રોડ પર નાખે છે, તો પછી ગાય નહીં ખાય તો સુવિધા કરી છે તોય નથી સમજતા.
તંત્રએ સ્પેશિયલ સુવિધા કરી. બરોબર
તમે આ રોડ પર જાઓ હાટકેશ્વર, શું ગાડીમાં નાખે છે, પણ ત્યાં ગાડી રોડ પર રાતના નાખી જાય ને સવારે નાખી જાય.
બરોબર. અને નગરજનો સારી ભાવનાથી રોટલી તો ગાયને ખવડાવી છે, પણ પ્લાસ્ટિકમાંથી કાઢે છે ખરા?
એ શું પ્લાસ્ટિક? હા, ના, પ્લાસ્ટિકમાંથી નથી કાઢતા.
તો શું પરિસ્થિતિ? ગાય ચાવી જાય છે પછી.
ગાય ચાવી જાય, ગાયનું ઓપરેશન કરે એટલે કેટલી કેટલી થેલીઓ નીકળે છે.
પ્લાસ્ટિક તો અગર જોવા જાઓ તો અત્યારની સૌથી ગંભીરમાં ગંભીર સમસ્યા પ્લાસ્ટિક છે. હા, હું ગૌ પાલક તરીકે કહી શકું છું કે ગૌ પાલક તરીકે અમારે પ્લાસ્ટિકની સમસ્યાઓનો અવારનવાર તકલીફ થાય છે, કારણ કે જ્યારે બી અગર અમારે કોઈ ગાય બીમાર પડે છે, કોઈ પશુ બીમાર પડે છે, જ્યારે બી અમે ટ્રીટમેન્ટ કરાવીએ છીએ તો મોસ્ટ ઓફ ટાઈમ ગાયના પેટની અંદર પ્લાસ્ટિક નીકળે છે. જો કે સરકારશ્રીના આદેશ મુજબ અમે તો હવે ગાયો બહાર રખડતા બી નથી રાખતા, બટ વર્ષોના જે ગાયો ફરેલી છે, જે વર્ષોથી જે પેટની અંદર કચરો એમનો ફસાયેલો છે, આ સુધી એનો નિકાલ આવતો નથી. આ એક પ્લાસ્ટિક એક બહુ ગંભીર સમસ્યા છે.
કેટલી નાની.
દૂધનું પ્રોડક્શન તો પહેલાંના મુકાબલે ઘણું અડધું લગભગ થઈ ગયું છે અને એની આના ફેટની અંદર બી ઇફેક્ટ આવે છે, પ્લસ દૂધની ક્વોલિટી પણ બહુ ખરાબ થઈ ગઈ છે. અગર તમે જુઓ તો આજે પશુધન રાખવું અમારા માટે બહુ મુશ્કેલ થઈ ગયું છે, કારણ કે સિટીની અંદર અગર કોઈ બી વ્યક્તિઓ અત્યારે રોટલી પણ ગાયને આપે છે તો એની જોડે પ્લાસ્ટિક આવી જ જાય છે. હવે અમે 24 કલાક તો બેસી ના શકીએ ગાયની સામે, એટલે ખ્યાલ નથી ક્યાંથી પ્લાસ્ટિક આવે છે, પણ મોસ્ટ ઓફ ટાઈમ અમારે 90% ઓપરેશનની અંદર પ્લાસ્ટિકની થેલીઓ જ નીકળે છે.
આજના સમય સંજોગો જોતાં પ્લાસ્ટિકનો વપરાશ ખૂબ જ વધી ગયેલ છે, જેના કારણે પોલ્યુશનની ઘણી જ મોટી સમસ્યા ઊભી થયેલ છે. આ સમસ્યા જો આપણે થોડા જાગૃત થઈને પ્રયત્નો કરીએ તો અટકાવી શકીએ તેમ છીએ. જેવી રીતે કે કાગળની કોથળી અથવા તો કપડાની ઠેલી લઈને જો કંઈ બી વસ્તુ કે શાકભાજી ખરીદી કરવા માટે જઈએ તો આ સમસ્યા મહદઅંશે અટકી શકે તેમ છે.
એ બહુ ખોટી વસ્તુ છે. હું તો ઘરેથી થેલી લઈને જ નીકળું છું અને કોઈએ પણ પ્લાસ્ટિક ઉપયોગ બંધ જાતે પબ્લિક કરશે તો જ વેપારીઓ બંધ કરશે, કારણ કે શાકવાળા જોડે તમે જ થેલી માંગો છો.
ચાની હોય, પોટલી હોય.
હા, શાકવાળા જોડે તમે જ થેલી માંગો છો. જો તમે થેલી જાતે બંધ કરશો તો જ માર્કેટમાં થેલીઓ બંધ થશે.
અને પર્યાવરણની જાગૃતિની વાત કરતા હોઈએ તો વેપારીઓને પૂછીએ કે હવે લોકો ઘરેથી થેલી લઈને આવતા થયા છે કે કેમ? ચલણ પ્લાસ્ટિક માટેની ડિમાન્ડનું અમને આપી દો પ્લાસ્ટિકમાં, આ ઘટ્યું છે કે કેમ? અને અમે તો હમણાં જ વિઝનમાં બતાવ્યું, પ્લાસ્ટિકમાં બાંધી બાંધીને આપવાનું ચાલુ છે. તો શું કહેવું છે વેપારી ભાઈઓનું આ બાબતે?
પ્લાસ્ટિકના ઝબલા તો લોકો 90% લોકો માંગે છે, ભાગ્યે જ 10% લોકો થેલી લઈને આવે, એ બી કહેવા બુઝુર્ગ, ઉંમરલાયક, જેને ગમતું નથી એ. ને અત્યારની નવી પેઢીઓ, નવી જનરેશન, નવી ફેશનવાળા, થેલીની તો નામો નિશાન જ ખોવાઈ ગયું છે. થેલી આપો બસ, એક દૂધની થેલી, થેલી આપો, 250 ખાંડ થેલી આપો, બિસ્કિટ એક પેકેટ પાર્લેનું તોય થેલી આપો. અરે પણ શું બાપા, ઘરથી એક થેલી લઈને નીકળો મહેરબાની કરીને. આજે મોલમાં લોકો કસ્ટમર ક્લાયન્ટો બધા જાય છે, ગમે તેવા મોલમાં બી થેલી વગર જ જાય છે. નવી ફેશનો ત્યાં સામાન 5000ના લીધો હશે તો 10 થેલી, એક થેલી 10 રૂપિયામાં આપીને 100 રૂપિયા થેલીના ત્યાં આપશે જરૂર, પણ કરિયાણાવાળા વેપારી એમ કીધું હશે ને કે એક થેલીના આપણે ખાલી 2 રૂપિયા માગે તો કે 2 રૂપિયા છે ના.
20% કપડાની થેલી લઈને આવે, 80% લોકો જબલા માંગે છે. એ એક્સ્ટ્રા પૈસા માંગે છે કે આના શેના પૈસા, આ તો એમના ફ્રીમાં આવે છે. ગાયોની તો એવું છે કે પ્લાસ્ટિકની જબલા ગાયો અત્યારે ખાઈ જાય છે, એના લીધે એમના પેટમાં ગાંઠો બાંઠો થઈને દૂધ પણ એવું જ આવે છે કે જેથી લોકો પી શકતા નથી.
અમુક ટકા તો મોસ્ટ ઓફ કોઈ લાવતું જ નથી, અમુક ટકા કે અમે લઈને આવ્યા છે. બાકી વધારે પડતો યુઝ તો થાય છે જ અમે, પણ બધું પડતું અમુક લોકો સમજવું જોઈએ, ઘરેથી લઈને જ આવે છે. બાકી તો યુઝ થાય છે જ આમ તો પ્લાસ્ટિક. અમારે તો અત્યારે જે આવી ગયું છે એ અમે બાયો વાપરીએ છીએ બધી, પણ મોસ્ટ ઓફ શાકભાજી જે કાલુપુર હોલસેલમાં થતું હોય છે તે બધી પહેલાં પ્લાસ્ટિકની યુઝલેસ બધી થેલીઓ વાપરે છે.
એની જગ્યાએ ભલે પૈસા વધારે થાય પણ કઈ થેલીઓ આવી ગઈ બજારમાં?
એ ખરેખર તો કપડાની થેલી આવી જોઈએ.
હા હા,
અને બીજી હવે અત્યારે લોકો પેલી અનબ્રેકેબલ બી થેલી રાખે છે, એ બી રાખવી જોઈએ.
અચ્છા,
ઘણું ઘણું નુકસાન થાય છે અને મોસ્ટ ઓફ તો ગાયોને બિચારી બધી પ્લાસ્ટિક જાય છે અને એમાં લોકો ગાયો બી મરતી હોય છે કે લોકો ખોરાક નાખતા હોય છે.
ઘણી મળશે.
અત્યારે થોડી ઘણી અવેરનેસ તો આવી છે, પણ હજુ પૂરેપૂરી નથી આવી કે મતલબ થોડો સુધારો કરવા જેવો છે એમાં.
બરોબર
પહેલાં કરતાં રોજે 3 થેલી, અત્યારે તો એક જ આવે છે, બંધ થઈ ગઈ.
બરોબર. અને તંત્ર કેટલું સાબદું થાય છે? ચેકિંગ કેટલું આવે છે પ્લાસ્ટિકનું? એએમસી તંત્ર કેટલો દંડ થતો હોય છે?
ચેકિંગ આવે છે ને, દંડ તો નહીં, થેલી લઈ જાય છે, દંડ અમુક ટાઈમ દંડ બી કરે છે.
બરોબર છે.
થેલીઓ અલગ અલગ માંગે છે. ઘરે જે ટિફિનમાં પેલા કે ફ્રીજમાં રાખવાનું, અલગ અલગ રાખવા માટે કહે છે, ફ્રીજમાં રાખવાનું. અમે ના પાડીએ તો કસ્ટમર કે શાક લેવું જ નથી, અમને તો ના જ પાડે છે કે શાક નથી લેવું, થેલી ના આવે તો નહીં આવતો.
અને
ના ખાસા ઘણો હવે લઈ આવે, પહેલાં કરતાં ઘણો લઈ આવે, થેલી લઈ આવે છે.
શું લોકોમાં અવેરનેસ આવી?
હવે સારું છે. અમુક તો ના મારે છે કે થેલી નહીં જોતી, પણ અમુક તો ના માનતા જ નથી કે થેલી જોઈએ નહીં જોઈએ, ભલે બે કે ત્રણ અલગ અલગ આપો.
બરોબર.
અમુક તો એક્સ્ટ્રા લઈ જાય, થેલી લઈ જાય છે.
અમુક કસ્ટમર લઈ આવે છે, અમુક લેતા નથી, અમુક પ્લાસ્ટિકની થેલી જ માગે છે અને અમારે ન છૂટકે આપવું જ પડે છે એ લોકોને. હા, પ્લાસ્ટિકની જગ્યાએ જે અમે અંદરથી નીકળી જઈએ અમે આપીએ છીએ.
પ્લાસ્ટિકની જગ્યાએ જે અન્ય થેલી
બાકી જો અમે એના પૈસા લેતા નથી. મોલમાં તમે જાઓ તો એ લોકો એક્સ્ટ્રા પૈસા 15-20 રૂપિયા લે છે અને થેલી આપે છે. અમે તો અમારા મજબૂરીથી અમે આપી દઈએ છીએ, અમે એના પૈસા લેતા નથી.
ભાઈ, એ થોડાક જ છે એમ 10-12 ગ્રાહક થેલી લઈને આવે, બાકી કોઈ થેલી લઈને નથી આવતા. થેલીમાં વળી આ કેરા માગશે, અલગ થેલી આપો, આ અલગ થેલી આપો, બધે બધામાં અલગ અલગ થેલી જોઈએ આ લોકોને. નથી આપતા અમે તો ફ્રૂટ નથી જોતું,
અને પ્લાસ્ટિકની જગ્યાએ અન્ય થેલી છે એનો કોઈ ચાર્જ લો છો તમે?
આપતાય નથી કંઈક બી.
બરોબર.
વચ્ચે મેં રાખી હતી પણ કે 4, 3, 4 રૂપિયા થેલી પરથી 3 રૂપિયા અમને નથી જોતું ફ્રૂટ, ભાઈ મૂકી દો, મોલમાં આપી દેશે. અમારા લોકોને બહુ ફરક પડી ગયો ધંધામાં બી.
કેટલા ટકા ઘરાકી બહાર પડે છે? અને કેટલા વર્ષોથી શું લોકોમાં અવેરનેસ આવી છે કે લોકો કે બી આ પ્લાસ્ટિકની થેલી નથી એવા ઘરાક?
હા, અમુક 10-12 આવે છે સારા, બસ, બાકી બીજા કોઈ નથી આવતા.
બરોબર.
આ છેલ્લા 10-15 વર્ષથી બહુ પ્રમાણ વધી ગયું છે.
તો ગૃહિણી અને નગરજનોમાં એવી જાગૃતિ છે કે ઘેરથી થેલી લઈને આવે છે ખરા ખરીદવા?
ગ્રાહક ઘણીવાર અમે બંધ કરી છે, પણ અમારે ગ્રાહકી ઉપર માટી અસર પડે છે. કપડાની થેલી 5થી 10% લોકો જ લાવે છે, બાકી બધા પ્લાસ્ટિક માગે છે.
થેલી માંગવાની.
80થી 85% નવી પેઢીના લોકો પ્લાસ્ટિકની થેલી માગે છે અને જૂના પેઢીના લોકો 5થી 10% એવા છે કે એ લોકો એમાં અમારું માર્જિન ઓછું થઈ જાય છે, એના હિસાબે અમને પોસાતું નથી, એટલે ના છૂટકે અમારે પ્લાસ્ટિકની થેલીમાં જ આપવું પડે છે. પછી.
અને તંત્ર કેટલું?
પ્લાસ્ટિકની થેલી માગે છે, પણ અમે રાખતા જ નથી, બંધ કરી દીધી. બાકી આ થેલીઓ હોલસેલમાં વેચવાવાળા નીકળે છે, એ લોકોએ બંધ કરાવવી જોઈએ પહેલેથી જ.
બરોબર બરોબર. અને કેટલા ટકા લોકોમાં અવેરનેસ વધી છે ઘેરથી થેલી લઈને આવે છે જૂની ને નવી પેઢીમાં?
એ ખાલી જૂની પેઢીવાળા 10% માંડ લઈને આવે છે, નવી પેઢીવાળા ફેશનમાં થેલી જ માગે છે.
અને નવી પેઢી ફેશનમાં ખાલી. બરોબર છે.
100 ગ્રામ વસ્તુ લેવી હોય તો થેલી માગે.
અને હવે આ પ્લાસ્ટિકની કોથળીઓ આપણે તો ચલો અમદાવાદમાં તો હજુ પ્રતિબંધ છે, ગાયો બહુ બહાર નથી નીકળતી, પણ રૂરલમાં ગાયો બહાર નીકળતી હોય છે. એવા તબક્કે ઢોરના ડૉક્ટરને પૂછીએ કે એ કઈ હદે જાનવરને નુકસાન પહોંચાડે છે. ઘણીવાર પેટ કાપીને કોથળીઓ બહાર કાઢવી પડે છે. ડૉક્ટર સાહેબને પૂછીએ કે કોથળીઓ ચાવી જવાથી કેવું નુકસાન ગાય ભેંસને થતું હોય છે.
પ્લાસ્ટિક જે છે એ ડિગ્રેડેબલ છે, એનો જલ્દીથી નાશ થતો નથી, જેના કારણે પ્લાસ્ટિક બધે સચવાઈ રહે છે. હવે આ પ્લાસ્ટિક જે છે, જ્યારે લોકો એને બેકાળજીભરી રીતે ફરતું કરી દે છે, રોડ ઉપર ફરતું કરી દે છે, ખોરાક સાથે શાકભાજીના વધેલા જે ભાગ હોય એની સાથે જ્યારે છોડી દે છે ત્યારે ફરતા પશુઓ, ભૂખ્યા પશુઓ આ ખાઈ લે છે અને આ ખાવા માટે જ્યારે પ્રયત્ન કરે છે ત્યારે થેલીની અંદર આ વસ્તુ આવેલી હોય એથી થેલીની સાથે ખાઈ જાય છે. હવે આ જે થેલી સાથે જે ખોરાક ખાઈ જાય એના કારણે એના અંદર પેટની અંદર એ પેસેજ જે છે, પેટનો જે રસ્તો જે છે એ બંધ કરી નાખે છે અને પેટમાં ખોરાકનો ભરાવો થાય છે. હવે પ્રાણીઓની આપણે વાત કરીએ તો એ જે છે એમને ખાવામાં ડિસ્ક્રિમિનેશન એટલે કે નક્કી નથી કરી શકતા શું ખાવું અને શું ન ખાવું. સૌપ્રથમ તો પ્રાણીઓ જે કંઈ એને ખોરાક મળે, ખાસ કરીને વાગોળતા પ્રાણીઓ જે કંઈ ખોરાક મળે એ બધું એ શરીર પેટમાં ઉતારી જાય છે અને એ પછી એને વાગોળે છે. એટલે આ વખતે જે છે આ પ્લાસ્ટિક જે છે એ એના પાચનતંત્રમાં અટવાઈ જાય છે, કારણ કે એના જે છે એના પાચનતંત્રના ચાર ભાગો છે. એ ચાર ભાગોમાં જે ભાગમાંથી ખોરાક આંતરડામાં જાય એ ભાગની અંદર આ પ્લાસ્ટિક ફસાઈ જવાના કારણે ખોરાક આગળ જતો નથી અને ખોરાકનો બંધ પડી જાય છે, જેના કારણે પેટ ફૂલે છે અને આ પેટ ફૂલેલું પેટ જે છે એ એના છાતીના પડદા ઉપર દબાણ કરે છે અને જેના કારણે અંતે પ્રાણી જે છે એનો ખોરાક નાક વાટે બહાર આવે છે, ફેફસામાં ન્યુમોનિયા કરી દે છે અને આ ન્યુમોનિયા થવાને કારણે જાનવર મૃત્યુ પામે છે. હવે આ જે છે આ વસ્તુને આપણે અટકાવી શકીએ એમ છીએ કે જો આપણે આ પ્લાસ્ટિકનો યોગ્ય નિકાલ કરીએ અને ખાસ કરીને ખોરાક માટે જે વધેલો એંઠવાડ હોય એને પ્લાસ્ટિકની થેલીમાં ન ફેંકતા એને એ ચાટ હોય એ ચાટની અંદર આપીએ તો પશુ ખાઈ શકે, પણ જો પ્લાસ્ટિકની કોથળી સાથે આપણે ગમે ત્યાં ફેંકી દઈએ તો એ પશુ ચોક્કસ પ્લાસ્ટિક સાથે ખાઈ જવાનું અને એના કારણે એને તકલીફ થવાની. અત્યારે આ પ્લાસ્ટિકના પ્રશ્નના કારણે ઘણા બધા જાનવરોને સર્જરી કરાવવી પડે છે અને આ સર્જરી સ્વાભાવિક રીતે એનું પેટ ખોલીને, મોટા પેટ ખોલીને એના અંદરથી આ પ્લાસ્ટિક કિલોના હિસાબે આ પ્લાસ્ટિક નીકળતું હોય છે અને એટલી હદે હોય છે કે આપણને થાય કે આ જાનવર કેટલું પીડાય છે. સર્જરીના કારણે પણ સર્જરીની અત્યારે ખર્ચ પણ વધારે આવે છે, જાનવર પણ દુઃખી થાય છે અને એના કારણે જો દૂધ ઉત્પાદક જાનવર હોય તો એનું દૂધ ઉત્પાદન પણ ઘટી જાય છે. અત્યારના સમયમાં આપણે ગાય માતા તરીકે ગાયોને પૂજીએ છીએ તો આપણી ફરજ છે કે આપણે એને સારું ખોરાક, સારું પાણી અને સારું વાતાવરણ પણ આપીએ.
ડિરેક્ટલી. અને બીજી વસ્તુ કે પ્રોપર ગાયો માટે કોઈ ખાવાનું જે છે રબારી લોકો કે પ્રોવાઈડ નથી કર્યા, એટલે એ બિચારી ભૂખી હોય છે તો એ કંઈ પણ ખાઈ લે છે. અને જ્યારે આવું થાય છે ત્યારે એ પ્લાસ્ટિક, તમને તો ખ્યાલ હશે કે પ્લાસ્ટિક એ વર્ષો સુધી પાણીમાં બી એઝ it is જ રહે છે, એનું કોઈ ડિગ્રેડેશન થતું નથી. તો તમે વિચારો કે આ પ્લાસ્ટિક બિચારી ગાયોના પેટમાં જાય છે, એ પડી રહે છે, તો એ એમનો જીઆઈ ટ્રેક્ટ મતલબ એમનો જે ડાયજેસ્ટિવ ટ્રેક્ટ છે એ બ્લોક કરે છે. એ બ્લોકના લીધે થઈને એમને જે છે ઇનડાયજેશન, ભૂખ ઓછી થવી, વેઇટ લોસ થવો અને સિવિયર કન્ડિશનમાં તમે જોવા જાઓ તો ટિમ્પની કે જે એ પ્રોપર બ્રિધિંગ નથી કરી શકતું, બ્લોટિંગ જેવી કન્ડિશન જોવા મળે છે ગાયમાં, કે જેથી કરીને એ લોકો તમે જોશો તો તમે ગાયના પેટ ફૂલેલા હશે ત્યારે. અને જ્યારે ખબર પડે છે ત્યારે બહુ લેટ થઈ ગયું હોય છે અને ઓપરેશન સિવાય પછી કોઈ આપણી પાસે કોઈ નથી હોતો એનો કોઈ ઈલાજ. અને ઓપરેશન બી ત્યારે એટલું બધું લેટ થઈ ગયું હોય છે કે જનરલી ચાન્સીસ બ્લોટિંગવાળા જેમાંથી અમે પ્લાસ્ટિક કાઢીએ છીએ, hardly there will be a 3 to 4% chances કે તમે પાછી એ કાઉને રિવાઇવ કરી શકો, નોર્મલમાં આવી શકો છો. અત્યાર સુધીમાં અમે લોકોએ જનરલી, મેં અગર હું વાત કરું તો આજથી 8 વર્ષ પહેલાં હું જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટ સાથે સંલગ્ન હતી ને ત્યારે અમે લોકોએ એક સૌથી હાઈએસ્ટ 99 કેજી પ્લાસ્ટિક અમે એક કાઉમાંથી નીકાળેલું હતું. તો મારી દરેક વ્યક્તિને અપીલ છે કે જેટલું બને એટલું સિંગલ યુઝ પ્લાસ્ટિકને ટાળો અને તમારી હેબિટ બનાવો કે તમારા ઘરની આજુબાજુ એક માટીનું કુંડું મૂકો અને એની અંદર તમે ખાવાનું કે વોટેવર કંઈ બી પ્રોવાઈડ કરો, જેથી કરીને આ પ્લાસ્ટિકના લીધે જે બિચારા એનિમલ્સ સફર થઈ રહ્યા છે એ ના થઈ શકે.
शहरी और ग्राम्य विस्तार में जो गाय या भैंस रहती है वो प्लास्टिक का वेस्ट खाती है, क्योंकि उनमें सेंस ऐसे वो थोड़ा बहुत नहीं रहता है तो वो खाती है। तो हमारे पास ऐसे बहुत सारी केसेस में कंडीशन आते हैं कि वो उनमें रूमिनल इन्फेक्शन होता है और उसके बाद उसका सर्जरी करना पड़ता है, उसको रूमिनोटॉमी बोलते हैं। प्रेगनेंसी में ऐसा रहता है कि एक्चुअली प्रेगनेंसी में उसका यूट्रस भी उतना होता है और रूमेन भी उतना भरा हो तो प्रेगनेंसी में उसको डेवलप होने में बहुत दिक्कत रहती है। सर्जरी की बात करें तो उसमें टाइम ड्यूरेशन की बात करें तो वो डिपेंड करता है, उसका 4-5 घंटे भी सर्जरी चलता है और मान लो कि कितना वेट अंदर से निकलता है तो 10-12 किलो भी निकलता है प्लास्टिक वेस्ट उसमें से।
અને અંતમાં પર્યાવરણના નિષ્ણાતોને પૂછીએ કે પ્લાસ્ટિકથી દુનિયાને કેટલો ખતરો છે અને શું સાવચેતી રાખવી જોઈએ, નહીં તો ક્યાં પહોંચીશું આપણે?
સાહેબ, સૌપ્રથમ તો હું Nirmana News સ્પેશિયલ જે આ સ્ટોરીઝ જે તમે ચલાવો છો સાહેબ, અને પર્યાવરણ પ્રત્યેનું જે તમારું આ અભિગમ છે જેના રક્ષણ માટે, તે બદલ હું તમારો આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
સાથે આપનું જે આજનો આપણો વિષય છે કે ભાઈ પ્લાસ્ટિકના સંદર્ભમાં, તો હાલના પ્રવર્તમાન યુગમાં પ્લાસ્ટિક એક એવું જીવલેણ તત્વ બની ગયું છે આ માનવ જગત માટે. માનવ જગત કયો, પર્યાવરણ જગત કયો, આ પૃથ્વી કયો, આ તમામ માટે એક ખૂબ જ મોટું ખતરનાક, આરોગ્યની દ્રષ્ટિએ જુઓ, ચાહે પશુ હોય, પક્ષી હોય કે માનવ જગત હોય, તમામને માટે આરોગ્ય માટે ખૂબ જ નુકસાનકારક આ એક તત્વ પ્લાસ્ટિક આપણા સૌ માટે છે. માટે પ્લાસ્ટિકનો દુરુપયોગ અથવા તો તેનો ઓછામાં ઓછો ઉપયોગ કરવો જોઈએ, સૌ પ્રથમ આ પહેલી વાત. બીજી વાત કે નવું ઉત્પાદન થવું જોઈએ નહીં, જે છે તેમાંથી તેનું રિસાયકલ કરી અને બને તેટલું ઓછામાં ઓછું આપણે તેનો ઉપયોગ કરવો જોઈએ. રહી વાત બીજી કે પ્લાસ્ટિક એવું નથી કે ખાલી એક માનવ જગતને જ નુકસાન કરે છે. તમે જોશો તો પ્લાસ્ટિકનું ઘણી વખત જાહેર માર્ગ ઉપર લોકો તેનું બળતણ એટલે કે તેને સળગાવતા હોય છે સાહેબ. એ સળગાવવાના કારણે ઘણા બધા ઝેરી ગેસો, વાયુઓ ઉત્પન્ન થતા હોય છે અને તે આ વરસાદના માધ્યમથી વરસાદનું જે બૂંદ પડે છે તેની અંદર એ ભેળવાઈ અને પાછું ને પાછું આપણા જમીન ઉપર તે પડતું હોય છે સાહેબ. એટલે સરવાળે એ પાણીનો ઉપયોગ પાછું માનવ જગત, પશુ પક્ષી કરતું હોય છે. સરવાળે કેન્સર અથવા તો ટીબી અથવા તો આવા ઘણા બધા એવા જીવલેણ રોગો આ માનવ જગતને અથવા તો પશુ પક્ષીને, પર્યાવરણને નુકસાન કરતું હોય છે. ત્રીજી વાત સાહેબ કે આજના યુગમાં આધુનિક યુગ છે, પરંતુ હું એક પર્યાવરણ પ્રેમી તરીકે એટલી જ સલાહ આપીશ દરેકને કે ભાઈ ઘરેથી જ્યારે પણ કોઈ પણ તમે ચીજ વસ્તુ ખરીદવા જાઓ તો અચૂક જેમ આપણા જૂના વડીલો જે કાપડની થેલી લઈને જતા હતા તે જ ઉપયોગ ભલે આપણી ડેકીમાં કે ગમે તે આપણા પર્સમાં કે કાપડની થેલી અચૂક રાખવી, જેથી કરીને આપણે જે કોઈ પણ ચીજ વસ્તુ લઈએ છીએ તો આપણે પ્લાસ્ટિકની થેલી માગવાની જરૂર ના પડે. રહ્યો સવાલ પાંચમો, ચોથો, સોરી માફ કરજો, તો હાલમાં પશુધન આપણે ઘણી વખત આપણે કોઈ ઉપવાસ હોય કે કોઈ સારા દિવસ હોય અને આપણે કોઈ પણ ગાય હોય કે કોઈ પણ આપણે પશુ પક્ષીને આપણે કંઈક આપતા હોઈએ છીએ, અનાજ હોય કે રોટલી હોય કે ગમે તે હોય, તો ખાસ અચૂક એક વાતનું ધ્યાન રાખવું કે જ્યારે પણ તમે એને આપો કોઈ પણ પશુને કે ગાયને, તો પ્લાસ્ટિકની થેલી અચૂક દૂર કરી અને પછી જ રોટલી તેને ખવડાવવી. નહીંતર શું થાય કે પશુઓને તો ખબર હોતી નથી કે શું કેમનું ખાવું, શું કરવું, એ તો સીધે સીધું આરોગી લે. સરવાળે શું થાય, એ બધું જ કચરો એના પેટમાં જાય. અને આવા આપણા આવા ભારત દેશમાં આપણે જે જોઈએ છીએ કે પશુનું આપણે એક કિંમત કરતા હોઈએ છીએ, તેનું આપણે આદર સન્માન કરતા હોઈએ છીએ, તો આપણે તેનું પણ આપણે આરોગ્યનું ધ્યાન રાખવું તે આપણા સૌની ફરજ બને છે. હવે ઘણા લોકોને પ્રશ્ન થતો હોય છે કે આ પ્લાસ્ટિક કઈ રીતે ઉત્પાદન થયું? તો હું થોડીક એક નાની અમથી તમને વાત કરું કે પ્લાસ્ટિકનું ઉદ્ભવ સ્થાન જેમ જમીનમાં કુદરતી જે તેલ નીકળતું હોય છે તેમાંથી આપણે જોઈ શકીએ છીએ કે સૌપ્રથમ આપણે જે કોઈ પણ ક્રૂડ ઓઇલ નીકળે જે બહારથી કાળું જમીનમાંથી, તો પેટ્રોલ નીકળે, પેટ્રોલ પછી ડીઝલ થાય, ડીઝલ પછી કેરોસીન થાય, કેરોસીન પછી ડામર અથવા ગ્રીસ બને, એ પછી નેપ્તા નામનું એક વાયુ ઉત્પન્ન થાય, નેપ્તા પછી આ એક પ્રકારનું પોલિમર ક્રિએટ કરવામાં આવે છે. આ પોલિમર છે, પ્લાસ્ટિક એક પ્રકારનું કેમિકલાઇઝ પોલિમર છે. એટલે મારું એટલું જ કહેવું છે કે હવે નવું ઉત્પાદન બિલકુલ ના થવું જોઈએ, જે છે તેમાંથી જ આપણે આને 0-0 આપણે કરવાનું છે. હવે એક પાંચમી એક સરસ મજાની વાત કરું તમને કે હું એક પર્યાવરણ પ્રેમી તરીકે હું ઘણા ગામડા વિસ્તારોમાં પણ ફરું છું, સિટી વિસ્તારોમાં પણ ફરું છું. હું નદી, નાળા, તળાવો તે બધાનું હું નિરીક્ષણ કરતો હોઉં છું. તો ઘણી જગ્યાએ હું કેનાલની અંદર જોતો હોઉં કે કોઈ નદી નાળામાં જોતો હોઉં તો ત્યાં મેં જોયું છે કે પ્લાસ્ટિકની થેલીઓના ઢગલેના ઢગલા હોય છે સાહેબ, બરોબર છે? તમને એમ થાય કે આ પ્લાસ્ટિકની આખી ચાદર નદી નાળામાં ફેલાઈ ગઈ છે સાહેબ. ઘણીવાર તો એવું બનતું હોય છે, તમે કલ્પના કરો કે એની અંદર કેટલા પ્રકારના જળચર જીવો અંદર રહેતા હોય છે સાહેબ. હું સાદી વાત કરું તો ભાઈ માછલી છે કે કાચબા છે કે અન્ય ઘણા બધા જીવજંતુઓ અંદર રહેતા હોય છે સાહેબ, જે લોકોનું જળચર જીવનું ઘર છે સાહેબ. અને એની અંદર આપણે પ્લાસ્ટિકના ઢગલા કરી દઈએ. આમ તમે જુઓ ને તો સાહેબ, હે લાલ લીલી દોરીને એવી બધી આપણને આમ પડ લાગે સાહેબ. એટલે મને ઘણું દુઃખ થાય છે એક પર્યાવરણ પ્રેમી તરીકે. અને આજથી જ આજ આપણે એક સંકલ્પ કરો કે પ્લાસ્ટિકનો બને તેટલો આપણે ઓછો ઉપયોગ કરીએ અને આ માનવ જગત, પર્યાવરણ જગત, આપણા પૃથ્વીલોકમાં જે કોઈ પણ આપણે જીવજંતુ જે વસે છે તેની રક્ષા માટે આજે જ આપણે સંકલ્પ કરી પ્લાસ્ટિકનો ઓછામાં ઓછો ઉપયોગ કરી અને આપણે દેશને એક નવી ગતિ, એક વિકાસના માર્ગ ઉપર લઈ જઈએ.
આમ આ સેવા તો અમારે 4 પેઢીથી થાય છે. મારા ગ્રાન્ડ મધરને તે કરતા હતા, પણ હમણાં જ પ્લાસ્ટિકનું પ્રમાણ એટલા પ્રમાણમાં વધેલું ને સાહેબ કે મેં મારી નજરે જોયું છે તે એક દવાખાનામાં, હોસ્પિટલમાં, કે ગાયના પેટમાંથી એમને 60 કિલો પ્લાસ્ટિક આમ બે હાથથી એ કરીને કાઢેલું મેં ઓપરેશન ઓટીમાં મેં મારી સામે જોયેલું છે. એટલે આ જોયા પછી તો અમે પ્લાસ્ટિક પ્રત્યે જાગૃતિ લાવવા, સમાજમાં અવેરનેસ લાવવા ખૂબ જ અમે પ્રયત્ન કર્યા છે. મારી પણ પોતાની એનજીઓ છે, તે ઘરે ઘરથી અમે રોજની 300 કેજી રોટલી કલેક્શન કરીને પ્રોપર જગ્યાએ અબોલ પશુ પક્ષીને તો ખવડાવીએ જ છીએ અને ખાસ કરીને ગૌ માતાને અમે જ્યાં પ્રોપર જરૂર હોય ત્યાં પહોંચીએ છીએ. હમણાં પણ ગાડીમાં 300 કિલો રોટલી ભરેલી જ છે અને તે એમની અંદરથી 16 કિલો તો અમે પ્લાસ્ટિક કાઢ્યું. બધા બબે ત્રણ ત્રણ રોટલી પ્લાસ્ટિકમાં આપે છે. અમે કલેક્શન કરીએ છીએ, જાગૃતિ લાવીએ છીએ કે આપણે પ્લાસ્ટિકમાં ન નાખવું જોઈએ. ગાય માતાને ખૂબ વેદના થાય છે, ભૂખી હોય એટલે માટે પ્લાસ્ટિક પણ સાથે ખાઈ જાય છે, પણ તે ન થવું જોઈએ ને અવેરનેસ લાવવાના પ્રયત્નો ચાલુ છે અમારા. સર, આમ તો સવારે 5થી રાતના 11 વાગ્યા સુધી અમારો પ્રયત્ન હોય છે અને આ 1-2 વર્ષ કે 4-6 વર્ષથી નથી કામ ચાલતું, પણ અમારું 4 પેઢીથી સવારના 5થી રાતના 11 વાગ્યા સુધી કન્ટિન્યુ અમારી એનજીઓ તે કામ કરે છે અને ગાય માતાને પ્રોપર ખાવાનું જાય, પ્લાસ્ટિક મુક્ત જાય તેવી અમારી ઝુંબેશ અને અભિયાન પણ છે. જીવદયા પ્રેમી તરીકે તો તે જ અમે ખાસ આમ પ્રયત્ન કરીએ છીએ. બહેનોને, ગૃહિણીઓને અને જે તે રોટલી નાખવા આવે તેને સ્પીચ આપીએ છીએ અને પ્લાસ્ટિકથી ગાય માતાને કેટલું નુકસાન થાય છે સર્જરી દરમિયાન અથવા તો તે પાછી ઊભી થઈ શકે અથવા તો ન થઈ શકે, પ્લાસ્ટિકથી તેમનું મરણ પણ થાય છે ગાય માતાનું.
અને બે જીવાતી હોય શું તકલીફ થાય?
બે જીવાતી હોય તો લગભગ બંને જીવના મરી જવાના ચાન્સીસ રહે તેવું ડૉક્ટરનું કહેવું હોય છે. તો આપણે પ્લાસ્ટિકમાં રોટલી ન નાખીએ અને પાપ ન કરીએ આવું, અને બીજા પણ નાખતા હોય તો તેમને રોકીએ અને સમાજમાં એવું અવેરનેસ લાવીએ, પ્લાસ્ટિક મુક્ત આપણે આપણો એરિયા બનાવીએ, શરૂ શરૂમાં અમદાવાદ બનાવીએ, Gujarat બનાવીએ અને અવેરનેસ લાવીએ. Thank you.
હું અવેરનેસ માટે એ પ્રયત્ન કરી રહી છું કે હું મારા બાળકોને સતત સમજાવી રહી છું કે પ્લાસ્ટિક ન વાપરવાના ગેરફાયદા કેટલા બધા છે. એમને રેપર્સમાં બનેલી વસ્તુ બિલકુલ નથી ખાવા દેવાની અને એમને જો ખાય તો એના માટે અમે દંડ વસૂલ કરીએ છીએ. બાળકોને આ અવેરનેસ લાવવા માટે એમના વાલીઓને પણ સતત અમે કહેતા રહીએ છીએ. અને એમને મેં એક પ્રયોગ કરેલો છે કે બાળકોને 5 દિવસ સુધી જમીનમાં રેપર્સ દાટીને એનું એ જ રેપર્સ બહાર કાઢીને સમજાવેલું છે કે જો આનું કોઈ જ વિઘટન થતું નથી, આ નાશ નથી પામતું, બને છે ખરા. તો આપણે બધાએ સમજવાની જરૂર છે કે પ્લાસ્ટિક નાશ નહીં પામે અને પૃથ્વીમાં દટાયેલું રહેશે તો એની હાલત શું રહેશે? પ્રદૂષિત થશે, આપણી પૃથ્વી ખરાબ બની જશે. ગાય માતાને પણ લોકોએ છોડી નથી. બધા પ્લીઝ હવે મહેરબાની કરીને છોડો. સરકારને પણ મારી નમ્ર વિનંતી છે કે પ્લાસ્ટિકનો યુનિટ બંધ કરાવો અને એના ઉપર દંડ ઘોષિત કરવો જોઈએ, બરાબર, જેથી આપણે આપણી પૃથ્વીને સેફલી સલામત રીતે બચાવી શકીએ. અમે સોસાયટીએ પણ આની અવેરનેસ લાવવા માટેના સર્ક્યુલેટ એજન્ડા બહાર પાડીએ છીએ અને સમજાવતા રહીએ છીએ. તો બધાને મારી નમ્ર વિનંતી, મહેરબાની કરીને બને તેટલો પ્લાસ્ટિકનો ઉપયોગ ટાળો, નહીં તો એ પ્લાસ્ટિક તમને રાક્ષસ રૂપી નડશે. ઇન ફ્યુચર તમારી પેઢીને તો નડશે, નડશે ને નડશે.
નિર્માણ સ્પેશિયલમાં આ હતી વાત પર્યાવરણ જાગૃતિની. ફરી મળીશું આવતા સપ્તાહે, ત્યાં સુધી મને પંકજ સાથે રજા આપશો. આવજો.